ચહેરાની સુંદરતા માટે આપણે કેટલાક બ્યુટી પ્રોડક્ટ્સ અજમાવતા હોઈએ છીએ, પરંતુ ખરું નિખાર ત્યારે આવે છે જ્યારે આપણે કુદરતી ઉપાય અપનાવીએ. અને આજે આપણે વાત કરીશું એક એવા ખાસ ઘરેલું ઉપાય કે જેને લોકો સામાન્ય રીતે કચરામાં ફેંકી દે છે, પરંતુ તમે તમારા ચહેરા પર તેને લગાવીને નેચરલ ગ્લો અને નમી સાથે દાગ ધબ્બાથી મુક્ત ત્વચા મેળવી શકો છો. કેવી રીતે, ચાલો જાણીએ આ વિગતે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. પપૈયા ખાધા પછી મોટા ભાગના લોકો તેની છાલ ફેંકી દે છે, પરંતુ આ છાલ ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક છે. તેમાં રહેલા એન્ઝાઇમ અને એન્ટીઓક્સિડન્ટ ત્વચાને ઊંડાણથી સફાઈ કરી નેચરલ ગ્લો આપે છે. તો આ સાથે જ જ્યારે મોંઘા પ્રોડક્ટ્સ નાકામ પડે છે ત્યારે આ ઘરેલું સસ્તો ઉપાય ખાસ કામનો સાબિત થાય છે. અને પપૈયાની છાલ સામાન્ય લાગે છે છતાં તેના ફાયદા શાનદાર છે. તો અઠવાડિયામાં 2-3 વાર છાલથી મસાજ કરવાથી પિગમેન્ટેશન અને દાગ ધબ્બા હળવા થઈ જાય અને ત્વચા તેજસ્વી બને છે. તો આ એક નેચરલ અને કિફાયતી ઉપાય છે જેમાં કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ થતી નથી. તો પપૈયાની છાલના પપેન એન્ઝાઇમ હોય છે જે ડેડ સેલ્સ દૂર કરે છે, વિટામિન એ, સી અને ઈ સ્કિન પોષણ આપે છે. તો આ સાથે જ એન્ટીઓક્સિડન્ટથી ફ્રી રેડિકલ્સ અને ગંદકી સાફ કરી ત્વચાને હેલ્ધી અને ચમકદાર બનાવે છે. તો દાજ, પિગમેન્ટેશન અને જૂના ડાઘો તેમજ ચહેરા પર નિખાર લાવે છે અને પપૈયાની છાલ હળવી રીતે મસાજ કરવાથી દાગ ધીમે ધીમે દૂર થઈ જાય છે અને નિયમિત ઉપયોગ કરવાથી સ્કિન ટોન સમાન થાય છે અને સાથે જ ચહેરા પર સુંદર ગ્લો આવે છે. તો પપૈયાની છાલમાં રહેલું નેચરલ હાઇડ્રેટિંગ ગુણ ચહેરાની ડ્રાયનેસ દૂર કરે છે અને સાથે જ તેમાં રહેલા પ્રાકૃતિક મોઇશ્ચરાઇઝર તરીકે કામ કરે છે, જે ત્વચાને મુલાયમ અને સોફ્ટ બનાવે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.